આજના તારીખ સત્તર બે બે હજાર પચીસને સોમવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. કપાસ બીટી નીચો ભાવ એક હજાર ત્રણસો પાંચ, ઊંચો ભાવ એક હજાર ચારસો નેવું. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો છ્યાસી, ઊંચો ભાવ છસો દસ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો નેવું, ઊંચો ભાવ છસો સાઠ. જીરું નીચો ભાવ બે હજાર બસો એકાવન, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો એક્યાસી. વરિયાળી નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ત્રણસો. ધાણા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ એક હજાર છસો એક્યાસી. મરચાં સૂકા પટ્ટો નીચો ભાવ ચારસો એક, ઊંચો ભાવ પાંચ હજાર એક. લસણ સૂકું નીચો ભાવ ચારસો એકાણું, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકાવન. ડુંગળી લાલ નીચો ભાવ એકસો એકતાલીસ, ઊંચો ભાવ પાંચસો છપ્પન. અડદ નીચો ભાવ એક હજાર એકસો એકાવન, ઊંચો ભાવ એક હજાર છસો એકસઠ. મઠ નીચો ભાવ આઠસો એક્યાસી, ઊંચો ભાવ નવસો અગિયાર. તુવેર નીચો ભાવ એક હજાર એકસો એક્યાસી, ઊંચો ભાવ એક હજાર પાંચસો એકવીસ. રાઈ નીચો ભાવ એક હજાર એકસો એકવીસ, ઊંચો ભાવ એક હજાર એકસો એક્યાસી. મેથી નીચો ભાવ છસો એકાણું, ઊંચો ભાવ આઠસો એકાવન.
કાંગ નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ નવસો એકત્રીસ. મરચાં નીચો ભાવ ચારસો એકાવન, ઊંચો ભાવ ત્રણ હજાર પાંચસો એક. મગફળી જાડી નીચો ભાવ છસો એકવીસ, ઊંચો ભાવ એક હજાર એકસો અગિયાર. નવા ધાણા નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ એક હજાર સાતસો છોતેર. નવી ધાણી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ ચાર હજાર બસો એક. નવું જીરું નીચો ભાવ ત્રણ હજાર એક, ઊંચો ભાવ ચાર હજાર એકસો એકત્રીસ. નવું લસણ નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ એક હજાર આઠસો એકાણું. સફેદ ચણા નીચો ભાવ એક હજાર બસો એક, ઊંચો ભાવ એક હજાર સાતસો છવ્વીસ. તલ તલી નીચો ભાવ એક હજાર સાતસો, ઊંચો ભાવ બે હજાર બસો એકસઠ. ધાણી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર છસો એકાણું. ડુંગળી સફેદ નીચો ભાવ બસો એક, ઊંચો ભાવ બસો એકોતેર. બાજરો નીચો ભાવ ચારસો એકસઠ, ઊંચો ભાવ પાંચસો એકવીસ. જુવાર નીચો ભાવ નવસો એકવીસ, ઊંચો ભાવ એક હજાર એક. મકાઈ નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ પાંચસો અગિયાર. મગ નીચો ભાવ એક હજાર બસો એક્યાસી, ઊંચો ભાવ એક હજાર આઠસો એકાણું. ચણા નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ એક હજાર એકસો એક્યાસી. વાલ નીચો ભાવ છસો એકવીસ, ઊંચો ભાવ એક હજાર એકસો એકાવન.
સોયાબીન નીચો ભાવ છસો એકાવન, ઊંચો ભાવ આઠસો નવ. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ માર્કેટ યાર્ડના અલગ અલગ પાકના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે જોવા માગો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.